આજે શિક્ષક દિવસ છે. આપણા જીવનમાં શિક્ષકની ખૂબ જ મોટી ભૂમિકા હોય છે. શિક્ષક વિશે કહેવાયું છે કે પ્રલય ઓર નિર્માણ ઉનકી ગોદ મેં પલતે હૈ. આપણે એવા શિક્ષકને મળીએ કે જેઓ પીટીસી કે બીએડ થયેલા નથી, માત્ર 10 ધોરણ સુધી ભણ્યા, આર્થિક પરિસ્થિતિ તંગ થતાં તેમણે શિક્ષણ છોડી દીધું અને ભણતરના પાઠો શીખીને હવે ફરીથી તેઓ પછાત વર્ગના બાળકોને ટ્યુશન થકી નિઃશુલ્ક શિક્ષણ આપવાનું એક અદ્ભુત સેવા કાર્ય કરી રહ્યા છે. એક બાજુ ખાનગી ટ્યુશન સંસ્થાઓ હજારો કે લાખો રૂપિયાની ફી લે છે, ત્યારે મહેશભાઈ પરમારે શિક્ષણને બાળકોનો મૂળભૂત અધિકાર સમજીને શિક્ષણ આપવાનું કામ કર્યું છે. ગોધરા શહેરના તીરગરવાસ વિસ્તારમાં રહેતા મહેશભાઈ પરમાર બાળકો શિક્ષણથી વંચિત ના રહી જાય તે માટે ઓમ સાઈ ટ્યુશન ક્લાસીસ સેવા શરૂ કરી છે. આ સેવા એવી છે કે અહીં ભણવા આવતા વિદ્યાર્થી પાસેથી એક પણ રૂપિયો લેવામાં આવતો નથી.
સુંદરભાઈ તિરગર, હું પાવર હાઉસ તિરગરવાસ ગોધરા. એમાં અમુક અમારા પરિવારનું યોગદાન, ગરીબ બાળકોને નિઃશુલ્ક ટ્યુશન આપવાનું એક ભાવ જાગ્યો. બીજું કે હું મારે ભણવાની ઘણી બધી ઈચ્છા હતી, પણ હું ભણી શક્યો નહીં. તો અમે વિચાર્યું કે આ જે મિડલ ક્લાસના બાળકો છે, જે આવી કારમી મોંઘવારીમાં ટ્યુશન ક્લાસીસમાં વધુ પૈસા અને વધુ ફી લેતા હોય છે, એટલા માટે અમે વિચાર્યું કે ગરીબ બાળકોને નિઃશુલ્ક ટ્યુશન સેવા આપી શકીએ. એમાં મારા પરિવારના મારો છોકરો પણ બીએ બીએડ કરે છે, એ પણ અંગ્રેજી અને ગણિત વિષય લે છે અને નિઃશુલ્ક અમે ભણાવીએ છીએ.
મારું નામ પરમાર કીર્તિકુમાર મહેશભાઈ છે અને હું બીએડના બીજા વર્ષમાં પ્રવેશ છું અને મારું ભણતર હજુ ચાલુ છે. મારા પપ્પા એસએસસી ફેલ છે અને મારી મમ્મી સાતમું નપાસ છે અને હું બીએડમાં અભ્યાસ કરી રહ્યો છું. અને અમે 2019થી લઈને અત્યાર સુધી અમે શિક્ષણનું અવિરતપણે નિઃશુલ્કપણે બાળકોને અભ્યાસ પૂરું પાડી રહ્યા છીએ. અમારા ટ્યુશનનું નામ ઓમ સાઈરામ ટ્યુશન ક્લાસીસ છે. તેમાં નિઃશુલ્કપણે બાળકોને સેવા આપવામાં આવી રહી છે. આ અવિરતપણે જે થઈ રહી સેવાના કારણે અમુક ટ્રસ્ટીઓ અને અમુક મહાનુભાવો અમને ઘણી બધી સહાય કરી રહ્યા છે અને અઠવાડિયે અઠવાડિયે અમે નાસ્તાનું વિતરણ સાથે નોટપેન અને અલગ અલગ વસ્તુઓનું વિતરણ નાના બાળકોથી લઈને આઠમા ધોરણ સુધીના બધા જ બાળકોને અમે વિતરણ કરી રહ્યા છીએ. સાથે એસટી એસસીના અમુક પછાત વર્ગના અમુક બાળકો શિક્ષણના અમુક ક્ષેત્રમાં જઈ નથી શકતા, શાળાઓમાં નહીં જઈ શકતા અને ટ્યુશનમાં નથી જઈ શકતા. એના કારણે આ વસ્તુ જોઈને અમે બાળકોને નિઃશુલ્કપણે બાળકોને અભ્યાસમાં આગળ વધે એ માટે અમે નિઃશુલ્કપણે તેમની પાસે કોઈપણ પ્રકારનો ખર્ચ લીધા વગર તેમને શાંતિપૂર્વક અને 1 કલાક સુધી અથવા તો 2 કલાક સુધી પણ તેમનું ભણતર અમે ચલાવી લઈએ છીએ.
અને આ પ્રમાણે અમે 2019થી આજ સુધી અમે આ પ્રમાણેનું શિક્ષણ ચાલુ રાખ્યું છે.
અહીં આવતા બાળકોનું જણાવવું છે કે અહીં અમને ફી લેવામાં આવતી નથી, not, pencil સહિતની ચીજવસ્તુઓ પણ મળે છે. અમારા ભણતરમાં સુધારો થયો છે, ત્યારે અહીં ઘણો બધો અભ્યાસ પણ તેઓ શીખ્યા છે એવું તેમનું જણાવવું છે. આમ ભરતભાઈ પરમાર સાચા અર્થમાં શિક્ષણની સેવા કરી શિક્ષક ધર્મ નિભાવી રહ્યા છે. આ તેમની સ્ટોરી અન્ય શિક્ષકો માટે પણ પ્રેરણારૂપ છે. Panchmahal news update, Godhra, Panchmahal.